વાત Rajkot જિલ્લાની, જ્યાં ધોરાજી, જ્યાં મહિલાઓ રણચંડી બની. કારણ છે પીવાના પાણીનું સંકટ. છેલ્લા 8 દિવસોથી ધોરાજીમાં પીવાનું પાણી નથી મળી રહ્યું અને તેને લઈ મહિલાઓએ હલ્લાબોલ મચાવ્યો. ભાજપના શાસનમાં પ્રાથમિક સુવિધા ન મળતા ધોરાજીની જનતામાં ભારે રોષ છે. જોકે આ દરમિયાન મહિલાઓ આજે રસ્તા પર ઉતરી આવી હતી. પાલિકાના શાસકો સામે નારા લગાવ્યા. મહિલાઓએ ચક્કાજામ કરતા પોલીસ પણ દોડી આવી. પોલીસે સમજાવટથી મામલો થાળે પાડ્યો. મહિલાઓએ ચીમકી આપી છે કે જો પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
પાણીની તકલીફ છે, 10 દી થયા પાણી આવ્યું નથી. માણસ પીએ કે ખાય કે શું કરે? પાણી વિનાના ક્યાં મારા દી કાઢવા? આ ઉનાળો પડવા માંડ્યો, તડકા બીજા એરિયામાં આવી ગયું, અમારા એરિયામાં નથી આવ્યું. અમારો હું ગુનેગાર છે? વેરો ભરી દઈ છે, ભાડા ભરી દઈ છે, બધું ભરાય છે. પાણી વિનાનું કરવું હું અમારે?
વાલ નથી ખોલતા, પૂરા અધૂરા વાર ખોલે છે, પાણી પૂરું આવતું નથી. અને પાણી અમને એક તો 5 દી દેતા હતા, હવે 6 દી કર્યા. 6 દીમાં 10 દિવસ થયા પાણી નથી આવ્યું. અમારે પાણી વગરનું શું કરવું સાહેબ? પાણી નથી, હવે પાણી વગર અમે ક્યાં જઈએ? અમને કોઈ ભરવા દેતું નથી.
વાલે પૂરા ખોલતા નથી.
ભલે પાણી ઓછું દે, પાણી 5 દી દે છે તો એટલું દે છે, પાણી ઢોળાય છે એટલું.